બની ગયું બેન. બુવાજી, આપણે છે વાત તો આ રવિવાર તો આખા બપોર સડ્યા પણ હજુ કોઈ જોવરાવા આવ્યું નહીં.
હવે ધલાભાઈ, હવે તમને વાત કરું, હવે આપણે આવતા રવિવારે જે કસ્ટમર આવ્યા હતા ને,
ઓવે,
હવે એને પાસેથી આપણે પૈસા વધારે લીધા છે,
હા એ વાત સાચી હો.
બરાબર? એટલે આ રવિવાર મને એવું લાગે છે કે ખોટ પડશે,
બપોર સડ્યા એટલે હવે તો
નકે નકે લેણ હોય. હા, એટલે હવે મારી વાત આપણે બીજું કઈ કરવાનું નથી.
આટલા હમાતા ના.
પેલા ભાઈ અકુડાની રિક્ષા લઈને, એની રિક્ષા લઈને તમે આજે માઇક લાવો અને માઇક લઈને તમે જાહેરાત કરો કે ભાઈ જેને દેવ દેવ દુઃખ હોય, જેને વરગાર હોય, જેને વિધિ કરાવવાની હોય, આપણું બળ મારી દેવાનું, એને ફમતા ભુવા જોડે આવું, બરાબર?
ઓવે, વાત તો સાચી હો તમારી.
જાહેરાત કરો તો મેળ પડશે. હવે
આવતા શનિવારે ચાલુ કરી દેવું એવું.
આવતા શનિવારથી જાહેરાત કરો, કારણ કે હું બહાર ચો પડ્યો,
વાત સાચી. બહાર પડશો તો પછી તો આટલા બધું ઓછું પડશે. બે વીઘા જમીન જોહે આપણે.
બધા અવસર થાય મારા નોમનો, એ વાતનો તમને વેણ આલું.
વાત સાચી. એ એક એક મળ્યો છે, ચાલુ રાખજો આપણે.
લ્યો,
હા, ભુવાજી ઘેરે જ છે. ચમ ભુવાજી? આહાહાહા. ઘેર યાર સારું કર્યું.
મારે તો અમે આ વાર મારા ઘેર જ હોય છું.
વાપર્યો. આ તમે એક મહિનાની બાધા આલી છે, એક મહિનાથી અળવાણો ફરું પણ મારો બેટો કોઈ ફેર નહીં પડ્યો.
અલ્યા આવું છો બોલો છો, તમને લાજ આપી જવાય. એક જોડ આખી સંપલ મેં બથાયો છે, ફરક ના પડ્યો?
હા, આ તો મને મગજ પડ્યો પડ્યો.
એક આખી જોડ
આ તો મને મગજમાં હવે આવી જ.
તાણ એક જોડ ચંપલના પૈસા તમારે બચ્યા નહીં એટલો ફરક ના કહેવાય.
ના ના, સાચી વાત છે. અને બીજું કે આવું તું પેલી તો ભેંસની વાત હતી અને આ વાપરો મારી વાત. આ પેટ મારું બેટું ઓછું થતું નહીં, વધે જ જાય દાડા દાડે.
તમારું કરમ જોઈને હું કહી દઉં, તમે ના બોલ્યા હોત તો હું બોલો, કારણ હું જાણી ગયો હતો કે તમે આ ફરિયાદ લઈને આવ્યા છો.
તમે શું ખાઈને આવ્યા નહીં એ કહી દે.
હે,
કારેલાનું શાક કાઢ્યું?
શું વાત છે? કારેલાનું જ ગાધું જાત તને.
લો તને વેન પકડો.
વેણ તો છે જ.
તમે મારી વાત સાંભળો, તમારે પેટ વધી ગયું છે એનું ટેન્શન છે ને,
હોવે, જીમમાં જાઉં છું, બધી કસરત કરું છું, પણ કોઈ ફેર નહીં પડતો.
કોઈ ફરક નહીં પડે. જેમમાં જાહો, ગમે એટલું કામ કરશો, ગમે એટલો રૂપિયો કમાહો, પણ આ તમારે પેટનો ફરક નહીં પડે, એની હું જવાબદારી લઉં છું.
હા તે લ્યો યાર, ફટોફટ જે કરો જલ્દી કરો.
પણ મો મો કોઈ એટલું કરવું પડે. કરશો
તૈયાર. આળવાના નહીં ફર્યા?
તમે? આજથી દારૂ પીવાનું ચાલુ કરો અને ઘરના વાહન વેચવાનું ચાલુ કરો.
ચલો આવો બુવાજી બોલો, દારૂ પીવાનું ચાલુ કરે?
વાત તો હભળો એની પૂરી.
વાત સાંભળો, તમે ઘરના વાહન વેચવાનું ચાલુ કરો, બધું પૂરું થઈ જાય પછી તમારે મગજ ઉપર લોડ આવશે, ટેન્શન આવશે, બરાબર?
આ વાત સાચી.
અને પછી તમારું આ પેટ ઓછું થશે.
ખરેખર બુવાજીનું બહુ હાથ છે, નકા પેટ મારે યાર કંટાળ લેવરી દીધો.
હવે એની વાત છોડો ભાઈ.
હા
ધાર્યું ભાઈ, મારા પેટ કેટલે પડ્યું તું?
તમારે તમે નીધું એ ભુવાજીને પેટ પાટ ના દેખાતો, તાણે એવડું પેટ હતું,
શું વાત છે, અત્યારે તો કોઈ રહ્યું નહીં.
તાણે એના પૈસા
એક જ કારણ, ચાંચલ.
એ મારો બડો ચિંતા હોય તો ઓછું થાય, એટલે મારે એકલાને જ પીવાનું,
તમને કોઈ જાતની તમારે ધન દોલત વધારશે, મારે નથી એટલે મને ટેન્શન લીધું. મેં મેં દારૂ પીવાનું ચાલુ કર્યો તો તમે કરો.
છોકરાને તો નહીં પાવાનું ને છોકરાને
છોકરા છોકરો છે એને ચાલુ કરાવો,
હોય, કેમ કે ચિંતા ડબલ વાળી બધા ગઈ.
ડબલ વાળી વધારો, અને તમારે ત્રીજા દાડે તમારે પેટ રે તો તમે મારા પારે આવજો. જો
કોકના જોડે લાઈન ખેંચાવશો ને તો બહાર નહીં આવે એવું કરીને મિલશી.
ના ના, તો તો એ તો હાથ જોઈ લીધું મેં. મેં કારેલાનું શાક ખાધું એટલે કહી દીધું, એટલે હડો હું હેડું.
ભુવાજી એટલા નહીં લેતા
હું ભુવાજીને ચો હાલું તે આ તો પાઠે મેલું હું.
તાણે. તો બરોબર.
હડો તાન હું જઉં.
હે ભુવાજી, તારા કારેલાનું શાક ખાઈને આયા હેરું તમને શી ખબર પડી?
હવે એના ભાઈ વાગણ આવીને બેઠા ને એટલે સીધા આશા આશા એટલા વાગણ ફોટો છટી દીધું.
હા હા, એ વાત સાચી. એવરી છે
મને તો શું ખબર પડે પછી, એ તો હું જોઈ ગયો.
તમે તો જબર સારી આઈડિયા દોડાઈ.
કા ભેળો શું કહેવાય કહડકો.
એ એટલે એ કાકા, એટલે પણ ચો હેડ્યા બાપા, આમ ના બધું ના જવાનું હોય ભૂવો ભૂવો જોડે.
લે હેડ કયો. અલ્યા એ આ સતે ભૂવો નહીં, આ તો ભૂમતો ભૂવો, જેવા તેવા ભૂવો નહીં, તને શું ખબર?
પણ આપણે શું દુઃખ છે?
એટલે આ દુઃખ તો ચેવડું મોટું નહીં દેખાતું તને? હમણાં ચો હમું આવે છે
પછી તો આપણે ચો કરમ હારા કર્યા છે જન્મ્યા તે દાડાના.
એ તો કોઈ હારું નહીં કરે ભાઈ, એના માટે જ આયા હું. હેડ છે તું હેડ.
મને કંટાળો આવે આ બધું.
આ તો તને લાગે, તું હેડ ને. અલ્યા જોઈ કે કાકા ચક્કર આયા.
હારું થાય, હારું થાય,
અલ્યા પણ હમો બેસો મારા ખોળામાંથી તો
હારું.
મટી જાય હમણાં હાલત.
ચક્કર આયા હતા.
ચક્કર આયા હતા ફુવારાથી હેડતા ઠેઠ ભાડું નહીં એવી પોઝિશન થઈ ગઈ.
જોજો, આ દુઃખ અમારું, અમારા ભત્રીજો છે.
જે દુઃખ હોય હવે કહી દો હોય કણ.
ઓભળ્યો સુનતાબા, અમારે હમણાંથી બે જણા ગમે તે ધંધે નીકળે ને, જો પહેલા ધંધે નીકળતા ને તો અમારે ગમે ત્યાંથી હમું આવી જતું, અને અત્યારે ઘેરથી નીકળે છે ને તો હોજે ઘેર કોઈ જવાબ નહીં આલી કહેતા, એવું થઈ ગયું છે. એટલે આ દુઃખનું નિવારણ લાવો.
ધંધાની મિસ્ટેક છે
હા
માણસો વગર માજે હાલતા.
ઓય
અને હવે મજા આવતા નથી લે, હું મૂકું છું.
માજ હોમાં લઈ જોય છે.
અને અત્યારે તમારે પતિ ન પાતા સાચું ખોટું?
હાચું પૂરેપૂરું હાચું.
હાચો હાચો,
મહિના મહિના તો અમારા ગાધા થઈ ગયા. શું કેવું
સારું ખાવા નહીં પાડતા.
તાણે
હવે એના માટે મારે તમને હું દર્શન આલી દઉં
મારા ઓ ફમતાજીને દર્શન કરવા છે.
અને વાત કરી દઉં, બરાબર?
હા હા, દર્શન કરાવો.
પણ તમારા દુઃખ હારું નેનું નથી ભાઈ,
નહીં જ ને.
તમારે સામાન્ય સામાન્ય દુઃખ નથી.
હાચું
કરાઈ દો દર્શન તાર.
હા, ફમકાયો.
ભલે
હા ભાઈ,
બોલો.
શું નામ?
કાકો ભત્રીજો.
કાકો પટડી જો ભાઈ, પકડ્યો.
લાવી દો પાઠમાં. હું હાલ્યું
બેન છે કે નહીં?
છે વેણ,
છે.
મળજો
પણ વેણ હારું આવ્યું નહીં, બાર બાર કણ નું આવ્યું છે.
હા
તમને બાર મિલવાના છે ભાઈ. હવે
સાચું.
આમ દહ જાતા પણ દહ મેં નથી આલ્યા, તમ નથી આલ્યા.
હા
દસ તમારે બસ જ રહી, દસ બસ બાર એટલે સીધા પર.
હા સાચી વાત છે.
પણ મારી વાત સાંભળો, તમે ભાઈ ખોટું કરવામાં તો કોઈ બાકી મેલ્યું નથી. સાચું ખોટું?
સાચું સાચું હશે.
સાચું બોલજો.
હાચું હાચું.
હવે મારી વાત સાંભળો, હવે તમારે એની લાઈન ઉપર હેડવું હોય તો મારી વાત સાંભળો, તમારે એકાવન રૂપિયાનો ધાર હોય કરવો પડશે ફૂમતાને.
બોલો. હા હા તે કરશો.
પછી તો તમાર મહિનો એકવી દાડા કેવા પડે, કોઈ ફરક પડે તો તાણે.
હા
એકવી નહીં, આજથી એક દાડો ગણી લ્યો,
એટલે આથમ તો ઉગતો.
એ તમારે જોવાનું,
હા શું કેવું, બે દાડા હોય, એક દાડામાં બે દાડા હોય ને, હમણાં હાથમાં ને ઉગમે.
એ તમારે જોવાનું. પણ મારી વાત સાંભળો, તમે આજથી એક દાડો ગણી લ્યો અને તમારે સુખ ના થાય તો મારી વાત સાંભળો, તમે લા મને ફૂમતા ને ના માનતા લ્યા.
હા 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 વિશ્વ આવી ગયો આપણને.
ના ના, ભલે ભલે, વિશ્વ આવી ગયો એમ.
અને તમે લા ઊંધું નાખ્યો તો હમું થાય અને હમું નાખ્યો તો ઊંધું થશે
તે આપણા તો એવું જ જોવા હેક તાણ.
ભાઈ.
કાકા, આમ તો આપડે બધું ઊંધું જ નાખે છે ને, હમું તો ચો નાખો આપડે.
હા બોલો.
હા ભાઈ, તમારે ફૂંચી ખાવા છે?
ના
ના
રહે નહીં,
નહીં.
હવે રહે નહીં, મારે નહીં. એટલે બેઠો બેઠો ઉજાગરા દાડા બધા ખેંચું છું. પણ ભાઈ મેં તમને બાધા આલી, એ બાધા પ્રમાણે તમે રહો તો તમારે હકે હકે ને
બોલો. હા
હકે
હકે.
સાચું
મારા પાડે આયેલા કોઈ લે કોઈ દાડો નિરાશ જ્યાં નથી. મારી વાત સાંભળો, કોઈ દાડો નિરાશ જ્યાં નથી દલાજી, બરાબર?
નહીં, વાત સાચી,
એટલે હવે તમે તારે આજથી દાડા ગણવાનું ચાલુ કરો. આજથી તમારે પડતીના દાડા,
બરોબર છે.
હા, આજથી તમારે પડતીના દાડા ચાલુ વધાવો,
છે.
બરાબર? અને આજથી તમારે હકે હકે ને ભાઈ હકે, બરાબર?
હકે
જો કાકા, તાણ આપણે હેડશે હવે.
હો પાટે મેલ લે.
હા, આપડે તો આ શક્તિ એવી ભક્તિ.
હા એ તો બરાબર જ છે ને. ભુવાજીએ ચો આપણને કોઈ કીધું?
गोलमाल है भाई, सब गोलमाल है।
લે હડો તાણ કાકા, આજ તો મજા આવી ગઈ હો. પણ
આવ લે હેડ તાણ. એ લે ભુવાજી,
જો તન સુખી થાજો
એ આવજો.
અને આ છે ધાર્યું થશે.
હા, એ તો વિશ્વાસ છે.
આપણે તો બબે હજારની નોટમથી હવે આટલા આયા છે.
હવે બબે હજારની નોટમથી ભાઈ સીધા પાયલી ઉતર્યા છે. એટલે હું તને કહું છું કે પેલી રિક્ષા લઈને તું જાહેરાત કર, ન કે ભાઈ વાકર મને કોઈ ઓળખશે નહીં કે ફૂમતો ભૂવો હતો.
વાત સાચી, શનિવારથી જતો રહું.
જાહેરાત થયા પહેલા બધું ફેદાઈ જાય. તું કોક કર હવે તો તારા હાથમાં છે, તું તારે અડધું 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 તારું.
અડધો ભાગ તો તો જતો રહ્યો હું.
હા
આ શનિવારે જ ના ભૂલું.
બસ, તું તારે વખોણ કરવાના કે આવાસી આવાસી.
એલાર તમે તાર ખાલી બે વીઘાનું ક્ષેત્ર પાવડો મારીને તૈયાર રખવરાવો, વસ્તી હમાહે નહીં તમારે. શું કીધું?
મારો મારો જ ઉત્સવ રાખો.
હા
કાકા, ઉમતા ભુવે કીધું એ પ્રમાણે ફરક પડ્યો હો.
હા, તરત તરત ફરક પડી ગયો.
તરત ને તરત પડ્યો. આ પેલી પાયલી મેલી હતી પતા લાયો ભાડાના
લ્યા, તું તો પેલા ભુવાજીને બાપડાને લઈને આવતો રહ્યો.
પાઠ ને તો પડ્યા તા, હીરા લાયો.
લ્યા ના લેવરો હું તું એ લે હવે ભાડાના જે થાય.
બબલ્યુ બુવાજી, આ તો ખાધું નહીં, ભૂષણ તરસ્યા બેહી રહ્યા છે. પેલા પચાસ રૂપિયા એની ચા મગાવો, હડો હું લેતા આવું.
બેઠા બેઠા કેસે છ મગાવ છ નંબરનો ઘર પચાસ રૂપિયા.
એટલે મારફાડ હાના માગો છો? હું છે નહીં મગાવું ચા.
અલ્યા પચાસ રૂપિયા રે, હવે મને તો કોઈ લઈ ગયો લા છ નંબરનો.
એટલે હું ચો એ બાદ આવ્યો છું, માર જોડે જો કશું નહીં. તમે પેલી બાત તો મેરા તો એ બાદ ચો હું આવ્યો છું, ભોય નહીં જો અહીંથી.
હા તો આછું બોલ્યા, મને મને વેમ છે કે ત્યાં જ લીધા છે.
અરે તમારે ધૂણી જોવું હોય તો ધૂણી જોઈ લે, હું નહીં ના જોઈ કણ.
હવે એ તો મને હવે રાતે હવે ફૂમ તો ખુદ મને સપનામાં કે ત્યારે ખબર પડશે.
તો પણ કોણ લઈ ગયું એ તો જોવો તમે. તમે દાતા આઈએ ખોઈ રહ્યા, પાયલી લ્યો, હવે ગુદામ ખાઈ લ્યો.
અરે હા,
આખા દાડા પાયલી વધી છે.
આ પહેલી વાર નહીં લઈ જા.
મને એવું જ લાગે તો તમને છેતરી ગયા લાગે યાર.
હાજર તો પછી હું પહોંચ્યો.
ભુવાજી,
બે બેહો.
આ નોમ વાપર્યું તમારું એટલે આબુ પડ્યું મારા ઠેઠ દસ કિલોમીટર થી.
હજુ તો ઇંગ્લેન્ડ, મધ્યપ્રદેશ બધેથી વસ્તી આવશે, વિદેશથી આવે છે.
વિદેશથી આવે પબ્લિક.
હમણાં લંકામ છે એટલે કોણ આવી ગયું? ધૂળો ને
હું તો સ્પેશિયલ તમારો પારખો લેવા જ આવ્યો છું.
શું જવરા
એ ભૂલે ના કરતા એવી પાછી પારખા લેવાની તો
પસ્તે પસ્તે ની ઊંધા નહીં પડી યાર.
તાણી
ના પણ મારે પારખો લેવો છે.
બોલો
બોલો, વાત મંજૂર છે?
મંજૂર.
પાસા નહીં પડે.
અને પાછા પડશો તો?
તમાર જેવા તો કેટલાય પારખા લઈ લઈને ગયા.
પાછા પડો તો મારે ભુવા પડીને નકમું છે. કેમ
વાત સાચી છે.
આ મુઠ્ઠીમાં એક જનાવર લઈને આવ્યો છું હું. હવે જીવતું છે કે મરેલું છે કોહાડો?
મુઠ્ઠીમ લઈને
અરે તમે ગાધું છે એરું કહી દે, એની ચો વાત કરો તમે?
અલ્લા હું પિયાલમથી પહેવા વાળો, પિયાલમ પેસેન્જર કરવા વાળો, અને તમે ગાધેલી હોય તો હું કહી દઉં.
ના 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 ના, આપણે પિયાળામાં નહીં પહેવું. પિયાળા પેઠે વાર નીકળ નીકળતા વાર થાય, આપણે આ મુઠ્ઠીમાં જ પહેવો.
એ ભાઈ ધલા, હું એને જનાવરનું કીધું છે, જનાવરનું તું જો, હું એને કહેયો કે મરી ગયેલું છે તો મુઠ્ઠી ખુલ્લી રાખ, અને કહેયો કે મરી ગયે જીવતું છે તો દબાઈને મારી નાખ.
વાત તો સાચી છે.
એટલે ઓમાંથી નીકળવાનું.
પણ કાઢો તમે,
ભાઈ અભળો મારી વાત, હું જનાવરમાં ઉતરતો નથી.
ના પણ તો
જનાવર એને છોડી મેલો, બીજું કહો.
હાર હેડો, છોડી મેલ્યું બાર. લે હેડો, બીજું પકડ્યું. હેડો, અલગ શું છે હવે કઈ દો. હેડો, જનાવરે નહીં.
કહી દો કહી દો ત્રીજો મોય.
હે હે પવડિયો પવડિયા, મુઠ્ઠીમાંથી ના નીકળું તો મારું નામ ફમતો નહીં.
બોલો.
હે પવડિયા, મારી વાત આપણા ભાઈ, તમારી મુઠ્ઠીમાં હવા છે, છોડી મેલો, છોડી મેલો.
આમ હવા હવાની અકળ છે, તમે ભાળશો વતાવી પડશે.
ભાઈ ભલા, અરે ભાઈ બધું કાઠું કરવા નહીં આવ્યો?
હા બોલો. એવું જ લાગે છે, આ તો પૂરેપૂરો પારખા લેવા આવ્યો છે.
આ ના ના, આપણે તને એવું નહીં લાગતું કે બધું હવે ખોઈ ગયા હવે?
હોવે, એ પાયલી પરથી જ મને એવું લાગે છે કે હવે આ છેલ્લું આવ્યું છે.
ને
હા, પગ રસ્તો કાઢો.
હા ભાઈ, મારી વાત સાંભળો.
વાભળો,
હું વધારે હું મુઠ્ઠીનું કોઈ કહેતો જ નથી.
ના પણ બોલી કરી છે ને, આ સવાલ તમે પૂરો ના પાડો તો તમારા બંજેટીએ મારવો પડશે. અને આ સવાલનો જવાબ આલી દો બંજેટીએ હું મારું
એમ એમ તો શાના વાળા કઈ અમે કઈ બજેટ મારવા નહીં બેઠા.
ના ચાલે ને એમ.
અમે ભૂવા નહીં લાગતા તમને? અલ્યા ભલા અલ્યા મારી વાત સાંભળો, મેં કેટલા દુઃખ પાર કરે છે અને તમે લ્યા મારા પરખા લેવા તમને શરમ આવી જોવે.
કમ્પ્લેટ ભુવાજી છે.
ના ના બરાબર છે, તો પારખો તો લેવું પડે કે
મારે મારે કશું નથી કહેવું, તમે ઉભા થઈ જાઓ.
ફૂમતાના પારખા ના લ્યો, બધાને લેવા ચાલશે.
તો પછી આ ઉઠી જશું કે ધતંગ મોડ્યા છે આમાં.
બધાને પરખા લેજો પણ ફૂમતાના પરખા ના લેતા લ્યા.
ના સો જે તમારે જે કરવું એ કરજો. તમે તાર હોય ચકલી બને કે જીવડું બનીને ઉડાડવો તો ઉડાડી મેલો, છૂટ છે તમને લ્યો સર.
અલ્યા મને મંત્ર એકે મંત્ર ભગવાન લ્યા, મને દુઃખ થાય છે, મને ચિંતા થાય છે ભાઈ બાળક.
ના ના બરાબર છે, તમે તાર મચ્છર બનીને ઉડાડશો ને તો વાંધો નહીં, ગમે ગમે તેના ખૂણામાં ફરતો હેડ્યો લ્યો હડો.
હા ભાઈ, તમે બધાને પરખા લેજો પણ આ ફૂમતાના પરખા ના લેતા.
હા શું
અને મારા પરખા લે હો તો તમારા ઘરના નળિયા નહીં રાખો લ્યા.
ના નળિયા ના પત્ર છે.
ભાઈ ધલા,
બોલો બુવાજી.
હવે મને તું ભુવાજી મત કે,
ચમ
કારણ કે આ ભાઈ અગ્નિને ભડકાને કેવા કેવા સવાલો પૂછી રહ્યો છે, એટલે હવે આને જમ બને એમ બધું કાઠું કરે જાય છે. એટલે હવે મને સમજ
પણ તમે બિયા હો, તમે તાર ફૂમતા ના બાડ્યો ગાય ગા, હમણાં હાલ બધું પેલું થઈ જાય.
પ્રિય ફૂમતો એ તો એ તો હવે જે વખત પહેલો મને ભાઈએ મુઠ્ઠીની વાત લાવીને એ વખત જ ફૂમતો બંધ ત્યાં મારી ગયો છે.
તો કોઈક રસ્તો ઘાટો તાણવાનો.
હવે મને તો કોઈ હુતું નહીં, હવે તમે હવે કોઈક રસ્તો લાવો.
માર પાસે એક રસ્તો છે,
શેનો?
ચેડે રે દેખાય છે દોડવાનો એરિયો છે, બીજો એકે નહીં.
અરે
લે હમણાં ધોન દોરશો ને હમણાં ધોન દોરો
માં પાણી પીને આવું.
વડે ભુવાને પાણી છે ને પીવાના હોય.
અમને પાણી પીધા વગર સવાલ ના ઉપડે.
અરે એ તો મંત્ર બોલો તો જો
પારખા પારખા લ્યા ને
ભુવો તો મંત્ર બોલો તો અમીનું ઉગરું આવે, પાણી પાણી થઈ જાય મોટું. બે
તમે તમે બેહો.
હું પાણી ભરી આલવા આવું?
ના હું પીતાવું.
આ તમને કોઈ દાડો હાથે પીવા દીધું નહીં, હું પાણી ભરી આલવા આવું.
એટલે ભરા દોણા લેતા તો.
આ મારું પાંચસો પાટણ. હા.